કોંગ્રેસના વિપક્ષના નેતા રાહુલ ગાંધી જ્યારે વિદેશ જાય છે ત્યારે તે સમયે તેમને બોલવાનું ભાન નથી રહેતું અને તેમણે અનામત વિરોધી અને દેશ વિરોધી વાતો કરી છે, આવા આરોપ લગાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. એક લાંબા સમયથી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી છે તેમના નિવેદનોને લઈને સતત ચર્ચા રહેતી હોય છે. તેમના નિવેદનો પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વારંવાર આરોપ લગાવતા હોય છે કે તેમના આ નિવેદનો બાલિશ જેવા છે. તે થોડાક સમય પહેલા અમેરિકાના પ્રવાસે ગયા હતા, તે સમયે તેમણે અનામત વિરોધી નિવેદન આપ્યું હતું અને આ નિવેદનને લઈને દેશમાં રાજકીય માહોલ પણ ખૂબ ગરમ થઈ ગયો હતો. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને રાહુલ ગાંધીનું આજે અનામત વિરોધી નિવેદન છે તેને લઈને તેમણે વખોડ્યું હતું અને આવનારા સમયમાં તે શું કરવાના છે તે પણ આ મંત્રી જગદીશ પંચાલના શબ્દોમાં સાંભળો.
માત્ર વિદેશની ધરતી ઉપર કે ભારતમાં હંગામો મચાવો, ફોટોગ્રાફી કરવી, રીલ બનાવી, આ એક જે વ્યક્તિનો સ્વભાવ બની ગયો છે. બંધારણ બચાવવાનું આહવાન કરનાર 2024ના ઇલેક્શનમાં લાલ કલરની બુક બતાવી અને આ બંધારણનું અપમાન છે એવું આખા દેશમાં ફરનાર આજે એવું કહી રહ્યા છે અમેરિકાની વિદેશની ધરતી પર જઈને. કદાચ દેશનો મામલો હોય તો દેશમાં ચોક્કસ ચર્ચા કરે, એક પ્લેટફોર્મ પર ચર્ચા કરે, આમને સામને ચર્ચા કરે, પણ વિદેશની ધરતી ઉપર જઈ અને ભારતને બદનામ કરવાનું કાવતરું સમગ્ર અનામત વિશે જે બાબા સાહેબ આંબેડકરે જે બંધારણની અંદર અનામત લખેલી છે અને એને લઈ અને પોતાનું વિચાર પ્રદર્શિત કરવાનું કામ એ જ્યારે ગાંધી પરિવારના રાહુલ ગાંધીએ કર્યું છે, નહેરુથી લઈ ઇન્દિરા ગાંધી સુધી, રાજીવ ગાંધી હોય, આ તમામે તમામ લોકોએ હર હંમેશ અનામતનો વિરોધ કર્યો છે અને દેશની 140 કરોડ જનતા સાથે વિશ્વાસઘાત કર્યો છે. કોંગ્રેસ પાર્ટી અનામત વિરોધી પાર્ટી છે તેવા ચોક્કસ પુરાવાઓ સમગ્ર દેશને અને વિદેશની ધરતી પર સૌ લોકોએ મીડિયાના માધ્યમથી જોયા છે. રાહુલ ગાંધી વારંવાર અનામતની વાત કરે છે, પણ કોંગ્રેસ પાર્ટીનું અધ્યક્ષ પદ તમારા નામે અનામત છે અને તમારું પ્રદર્શન ગમે તે હોય તમે અગ્રેસર રહેશો. પોતાનું પદ અનામત રાખવાનું, પણ ગરીબોને વંચિત અનામત એ હટાઈ નાખવાનું, આવું દુષ્કર્મ, આ દુષ્વિચાર એ વિદેશની ધરતી પર મૂકવાનો હક તમને કોણે આપ્યો?
રાહુલ ગાંધી જ્યારે પણ એ વિદેશ યાત્રા જાય છે, આપણે એમના કદાચ કુળને જોઈએ તો જે વિદેશી લોહી એમની રક્તમાં દોડી રહ્યું છે એ વિચારધારા એ એમની અંદર દેખાય છે. જ્યારે જ્યારે ભારતની બહાર ગયા છે ત્યારે ચોક્કસ ને ચોક્કસ એમણે ભારત વિરોધી નિવેદનો કર્યા છે. ભૂતકાળમાં પણ ઘણા બધા કોંગ્રેસીઓએ આ ભારત વિરોધી નિવેદનો આપ્યા છે. સામ પિત્રોડાનું કહેવું છે કે રાહુલ ગાંધી એ પપ્પુ નથી, પરંતુ ખૂબ જ જાણકાર અને વિદ્વાન વ્યક્તિ છે. હવે રાહુલ ગાંધી સામ પિત્રોડાના નિવેદનને એ સાચા સાબિત કરી જવું ચોક્કસ દેખાઈ રહ્યું છે. જવાહરલાલ નહેરુની વાત કરીએ, નહેરુ સરકારે 1956માં પછાત વર્ગો અનામત આપવા માટે કાકા સાહેબ કાલેકરના અહેવાલને આમ ફગાવી દીધો હતો. નહેરુએ 1961માં તમામ રાજ્યોના મુખ્યમંત્રીને પત્ર લખીને કહ્યું હતું, હું અનામતનો વિરોધ કરું છું, તે તમામ વસ્તુઓની વિરુદ્ધમાં કડક પ્રતિક્રિયા આપું છું અને તે બિનકાર્યક્ષમતા તે બીજા વર્ગના ધોરણો તરફ દોરી જાય છે. નહેરુએ બાબા સાહેબ આંબેડકરના સામાજિક અને રાજકીય જીવનને મિત્રો ખતમ કરવાનું કાવતરું ઘડ્યું હતું અને 1952માં લોકસભાની ચૂંટણીએ, 1954માં લોકસભાની પેટા ચૂંટણીમાં બાબા સાહેબને આંબેડકરને હરાવવાનું પાપ કદાચ કોઈના શિરે જાય, કદાચ આ આવનારી પેઢીને, આ પેઢીને ખબર નહીં હોય, પણ આ પાપ એ નહેરુએ ગાંધી કર્યું હતું. આ ગાંધી પરિવાર હર હંમેશ એ નાના સમાજ, કચડાનો સમાજ, પછાત સમાજ હર હંમેશ વિરોધ રહ્યો છે. વડાપ્રધાન મોદીજીએ 70 વર્ષ પછી કલમ 370 અને 35 નાબૂદ કરી અને જમ્મુ અને કાશ્મીરમાં અનુસૂચિત જાતિના સમુદાયને સામાજિક ન્યાય અને સન્માન આપવાનું કોઈ કામ કર્યું તો નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. ઇન્દિરા ગાંધીની વાત કરીએ તો ઇન્દિરા ગાંધીએ મંડલ કમિશનના અહેવાલને છાવરીને ઓબીસીના આરક્ષણમાં વિલંબ કરવાનું કોઈ કામ કર્યું તો ઇન્દિરા ગાંધીએ કર્યું છે. એવા અસંખ્ય બનાવો આપણી સમક્ષ છે. કદાચ આપણે ઇતિહાસના પત્તાઓ ફેરવીશું તો આપણને ખ્યાલ આવશે કે ગાંધી પરિવારની એક પાર્ટી, રાહુલ ગાંધી જે પરિવારમાંથી આવે છે એ પાર્ટીની વિચારધારા એ આખા દેશના અનામત એ નાબૂદ કરવાનું કામ કર્યું. અને ત્યારે હું મારા ઓબીસી મોરચાના પ્રદેશ અધ્યક્ષ શાબાશ આપીશ, કાલે આખા રાજ્યમાંની અંદર 41 જગ્યાએ આ અનામતના વિરોધની અંદર એમણે જે રીતે આ નિવેદન કર્યું છે એના વિરોધમાં માન્ય પ્રદેશ અધ્યક્ષ તમામે તમામ જિલ્લાના તમામે તમામ સમાજના લોકો એક રેલી સ્વરૂપે બહાર નીકળશે અને કડકડતો સણસણતો જવાબ આજે આપવાના છે.
પણ ક્યારેક ચોક્કસ.
હું અમુક મહત્વના મુદ્દાની વાત કરું. 2017માં National Commission on Backward Class NCBC ને એ બંધારણીય દરજ્જો આપવાનું કોઈ કામ કર્યું હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબની વડપણ હેઠળ સરકારે કર્યું છે. 2019માં આર્થિક રીતે નબળા વિભાગના ઈડબ્લ્યુએસ આરક્ષણની રજૂઆત કરી છે. 2019માં નાણાં પંચના બંધારણની છઠ્ઠી સૂચિ એ સંબંધિત જોગવાઈમાં સુધારો કરવામાં આવ્યો છે. 2019માં લોકસભાના વિધાનસભામાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના એસસી એસટી અનામતમાં 10 વર્ષ માટે એ લંબાવવામાં આવી છે. આવા અસંખ્ય કામો જે લોકો કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જો 2024માં આવશે તો અનામત ખતમ કરી નાખશે, એમણે પોતાનું પાપ પોકાર્યું અને જે લોકો આ વિચારધારા ફેલાવતા હતા અને એમણે જઈ અને વિદેશની ધરતી ઉપર એસસી, એસટી, ઓબીસી પછાત વર્ગોને અનામત અમે હટાવી નાખીશું આવું જે નિવેદન કર્યું છે, કદાચ ક્યારેય ભારતની જનતા આ રાહુલ ગાંધીને કે કોંગ્રેસ પરિવારને આ ક્યારેય માફ નહીં કરે. રાજીવ ગાંધી હોય, ઇન્દિરા ગાંધી હોય કે નહેરુ ગાંધી હોય, હર હંમેશ એમણે આ બંધારણના નામે ગરીબ વંચિત લોકોને, આપણે કદાચ વાત કરીએ કે આઝાદીના 70 વર્ષ સુધી ભારતનો વિકાસ ના કર્યો હોય અને એમની વિચારધારા જ હતી કે જો ગામડાઓ વિકસિત થશે, ભારત વિકાસ થશે અને કદાચ આ ગામડાના પછાત લોકોની અંદર એ શિક્ષણ મેળવશે, આર્થિક રીતે પગભર થશે, તો અમારી રેલીઓમાં કોણ જોડાશે? અને એની વિરુદ્ધ જઈ અને નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશનો સર્વાંગી વિકાસ કરવાનું કામ કર્યું તો માનનીય મોદી સાહેબે કર્યું છે. અને એટલે જ આજે સમગ્ર દેશની જનતા, સમગ્ર ગુજરાતની જનતા આ રાહુલ ગાંધીના આ વિચારધારાને કે અનામત હટાવવાની વિચારધારાને સખત શબ્દોમાં વખોડે છે.